જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સતી લોયણ માતાની એક અદ્ભુત અને સુંદર અને ગહન રચના છે. મિત્રો, કહે છે, જીરે લાખા મૂળ રે વચનનો મહિમા બહુ મોટો જી હોજી, એને સંત જ વિરલા જાણે હા. વચન થકી જે કોઈ હોય અધૂરા જ હોજી, તે તો પ્રેમ રસને શું પીછાણે. વાહ! જીરે લાખા મતલબ મિત્રો, આપણે જી અને રેનો અર્થ ઘણીવાર કરી ચૂક્યા છે. જીવ એટલે જી એટલે જીવ ને રે એટલે રામ, એ રામ અને લાખાને સમજાવી રહ્યા છે માતા લોયણ માતા. મૂળ રે વચનનો મહિમા બહુ મોટો જી હોજી. હવે મિત્રો, મૂળ વચન કીધું છે અહીંયા. જેવી રીતે મિત્રો ઝાડને મૂળ હોય છે અને આખું ઝાડ એ મૂળના આધારે ઊભું હોય છે, તેમ આ સંસાર રૂપી ઝાડ એ મૂળ પરમાત્માના આધારે ઊભું છે, એના આધારે ચાલી રહ્યું છે. તો મૂળ રે વચનનો મહિમા. હવે મિત્રો, આપણે ઘણીવાર વાત કરીએ છીએ કે વચન ત્રણ છે. એક આ બાવન અક્ષરી વચન, એક સોહમ શબ્દરૂપી સુરતા કે આત્મારૂપી વચન અને એક યથાર્થ વચન પરમાત્મારૂપી વચન. વચન કહો ચાહે શબ્દ કહો, બે એક જ વસ્તુ છે. વચન એટલે વાણી, વાણી એટલે બોલવું, હે બોલવું એટલે શબ્દ. તો અહીંયા મૂળ વચનની વાત કરી છે. મૂળ વચન એ જ પરમપિતા પરમાત્મા રૂપી શબ્દ છે. મિત્રો, એનો મહિમા બહુ મોટો છે કે એનો જે મહિમા છે તે જીભથી વર્ણન થઈ શકે એવું છે નહીં, બહુ મોટો છે. એને સંત જ વિરલા જાણે. એ મૂળ વચનને તો કોઈ સાચા સંત વિરલા જ જાણી શકે, કરોડોમાં કોક મિત્રો, બાકી બધાનું કામ આ નથી. વાહ! વચન થકી જે કોઈ હોય અધૂરા જ, તે તો પ્રેમ રસને શું પીછાણે? હવે વચન જે જાણી શકતા નથી, જે અધૂરિયા છે, જે કથણી બકણીમાં છે, હું હુંમાં છે, અહંકારમાં છે, અભિમાનમાં છે, મોહ માયામાં અંધ બની ગયેલા છે, અહંકારમાં આંધળા બની ગયેલા છે, ચેલિયું ચલા મૂંડી લોકોના ધન લૂંટવામાં જે મંડ્યા છે એ બધા અધૂરિયા છે. આવા જે અધૂરા છે, જેને વચનને જાણ્યું નથી, આત્મરૂપી વચન, પરમાત્મા રૂપી વચન જેને જાણ્યું નથી, તે તો પ્રેમ રસને શું માણે? એ પ્રેમ રસને માણી શકતા નથી. એ નફરતના રસને માણસ, અહંકારના રસને માણસ, માયાના રસને માણસ, વિષય વાસનાઓ રૂપી રસને માણે છે. બાકી પ્રેમ રસ સાચો શુદ્ધ કંચન જેવો પરમાત્મા પ્રત્યેનો જે પ્રેમ છે એને માણી શકતા નથી. આ માતા સતી લોયણ માતા કહે છે. જીરે લાખા, વચન થકી તો બ્રહ્માએ સૃષ્ટિ રચાવી. જી હોજી, એ વચનથી પૃથ્વી ઠેરાણી. હા, ચૌદ લોકમાં એક વચન રમે છે. જી હોજી, તેણે જાણે પુરુષ પુરાણી રે. વાહ! હે લાખા, વચન થકી તો બ્રહ્માએ સૃષ્ટિ રચાવી કે એ પરમાત્મા રૂપી વચન, એ પરમાત્માની શક્તિ દ્વારા આ બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી છે. કારણ કે પરમાત્માની શક્તિ જો બ્રહ્માજી પાસે ન હોય તો બ્રહ્માજી આ સૃષ્ટિ રચના ન કરી શકે. આપણે બે ચાર ઓડિયોમાં બોલ્યા પણ છીએ મિત્રો કે સૃષ્ટિના રચયિતા બ્રહ્માજી છે, પરંતુ તે હે રજોગુણ દ્વારા સૃષ્ટિ રચાણી, પણ તે રજોગુણથી ઉપર છે. પરમપિતા પરમાત્માના શબ્દમાં તે લીન રહે છે, ભક્તિ ભજનમાં તે લીન રહે છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણે ત્રણ, પરંતુ ત્રણે ત્રણ સર્જન પાલનને સંહાર કરતા હોવા છતાં તેનાથી ઉપર છે. એ આપણે ઘણીવાર આ વાત કરી છે મિત્રો. તો વચન થકી તો બ્રહ્માએ સૃષ્ટિ રચાવી, કારણ કે એ જ પરમપિતા પરમાત્માના શબ્દરૂપી વચન દ્વારા જ આ સૃષ્ટિ રચાવી છે. વચન કહો, શબ્દ કહો. વચન એટલે વાણી, શબ્દ એટલે નર, નરવાચક શબ્દો, વચન નારીવાચક શબ્દ, સરવાળે બે એક જ છે.
એ વચનથી પૃથ્વી ઠેરાણી રહેજે હા, કારણ કે એ જ વચન થકી પૃથ્વી ઠેરાણી છે. મિત્રો, જો અહીંયા માતા સતી લોયણ માતા સહી કરે છે કે એ વચન, એ પરમાત્મા રૂપી વચન, એ પરમાત્મા રૂપી શબ્દ થકી આ પૃથ્વી ઠેરાણી, મતલબ પૃથ્વી એના થકી આ ઊભી છે, એના થકી ઠેરાણી છે, એના થકી સ્થિર છે. તો એનો અર્થ એ થયો કે પરમાત્માની શક્તિ પૃથ્વીની અંદર સમાયેલી છે, આ સાબિત થાય છે. હું નથી કહેતો, સતી લોયણ માતા કહે છે. આનો અર્થ એ પણ થાય છે કે સ્થાવર જંગમ અણુ અણુમાં કણકણમાં દરેક જગ્યાએ પરમાત્માની હાજરી છે, છે ને છે. ચૌદ લોકમાં એક વચન રમે. વાહ જીહોજી તેણે જાણે પુરુષ પુરાણી રહ્યા. વાહ ભાઈ વાહ. મિત્રો, ચૌદ લોકમાં એક વચન રમે છે. ચૌદ લોક આપણે ઘણીવાર વાત કરીએ છીએ, માનો કે સાત લોક શરીરમાં, સાત લોક શરીરથી બહાર, આ ચૌદે ચૌદ લોકની અંદર એક વચન જ રમી રહ્યું છે. કયું વચન? એ જ યથાર્થ વચન, પરમાત્મા રૂપી વચન. માતા ગંગા સતી કહે છે ને, વચન અને યથાર્થ વચન. તો વચન એક સોહમ શબ્દરૂપી આત્મા સુરતા, એક યથાર્થ વચન એ પરમાત્મા. તો અહીંયા એક યથાર્થ વચન મતલબ એક વચન એ ચૌદ લોકમાં રમી રહ્યું. બધી જગ્યાએ એની જ શક્તિ, બધી જગ્યાએ એ વચન જ રમણ કરી રહ્યું છે. હે, ચૌદ લોકમાં એ વચનરૂપી રામ જ રમણ કરી રહ્યા છે. એટલે વચનરૂપી પરમાત્મ રૂપી રામ જ રમણ કરી રહ્યા છે. તેને જાણે પુરુષ પુરાણિયા, તેને તો કોઈ જાણે પુરુષ, પુરુષ શબ્દ વાપરો છો મિત્રો, હે તો પછી નારીનું શું થાય? અહીંયા પુરુષ શબ્દ વાપરો, સ્ત્રીનું શું થાય? સ્ત્રી તો સ્ત્રી તો ન જાણી શકે ને, મતલબ નારી ન જાણી શકે ને, પુરુષ જ જાણી શકે ને. તો અહીંયા મિત્રો નર નારીના દેહથી ઉપર પુરુષને આત્મા કહ્યો છે, જેને અક્ષર પુરુષ પણ ગીતામાં કીધો છે. આ પુરુષ પુરાણી, તો એ આત્મરૂપી પુરુષ જે પુરાણી છે, જે જૂનો છે, એ આત્મા જ જાણી શકે છે યથાર્થ પરમાત્મ રૂપી વચન રૂપી શબ્દને આત્મા જ જાણી શકે છે. કારણ કે પહેલાં આપણે આત્માને જાણવો પડે છે ને, પછી એ પરમાત્મા રૂપી વચન જણાય. આપણે ઘણા ઓડિયોમાં બોલ્યા છે કે આત્મ જ્ઞાન થયા પછી જ પરમાત્મ જ્ઞાન થાય, એ સિવાય અસંભવ છે.
હવે કહે છે, જીરે લાખા એ રે વચનની જેને પ્રતીતિ આવે છે જી હોજી રે, એ તો કદી ચોરાસીમાં ન આવે રે હા. વચનના ભરોસે જે કોઈ વર્તે જી હોજી, એની સુરતા શૂન્યમાં સમાવે રે હા. વાહ. કહે છે લાખા, એ રે વચન, એ જે વચન છે એ વચનની જેને પ્રતીતિ આવે, મતલબ જેને સમજણ આવી જાય, જેને નક્કીપણું થઈ જાય, જેને અનુભવ થઈ જાય એ વચનનો, હે જી હોજી, એ તો કદી પછી ચોરાસીમાં ન આવે. એનું જીવન મરણનું ચક્કર ખતમ થઈ જાય, ભવસાગરમાંથી એ બહાર નીકળી જાય, તરી જાય. વચનના ભરોસે જે કોઈ વર્તે. હવે એ પરમાત્મ રૂપી વચન, એ શબ્દ સ્વરૂપી વચન, એ યથાર્થ વચન, એના ભરોસે મતલબ એના ઉપર વિશ્વાસ રાખી પોતાની આદિ વચન સોહમ વચન જે અંદરની સુરતા છે શરીરની અંદર, તે પરમાત્મ રૂપી શબ્દરૂપી વચન ભરોસો મતલબ ત્યાં જ સુરતા જોડી રાખે, નક્કી કરી લે, વિશ્વાસ રાખે લે આ જ છે, આના સિવાય બીજું કાંઈ નથી. વર્તે મતલબ એની અંદર જ વર્તમાનમાં રહે છે. જીહોજી, એની સુરતા શૂન્યમાં સમાવે. વાહ ભાઈ વાહ. જુઓ મિત્રો, હવે અહીંયા એની સુરતા શૂન્યમાં સમાવે. હવે મિત્રો, સુરતા તો સ્વયં પોતે આપણે જ છીએ. સુરતા એ જ ચૈતન્ય શક્તિ, સુરતા એ જ સોહમ શબ્દ, સુરતા એ જ આત્મા. સુરતાને ઘણા જીવ પણ કહે છે. તો એ સુરતા તમારે આત્મા સમજવું હોય તો ભલે, જીવ સમજવું હોય તો ભલે, સોહમ શબ્દ સમજવું હોય તો ભલે, ચૈતન્ય શક્તિ સમજવી હોય તો ભલે, જે કાંઈ એક્સ વાય ઝેડ જે કાંઈ સમજવું હોય તે, પણ અહીંયા એ સુરતા મતલબ એ સોહમ શબ્દરૂપી સુરતા, એ આત્મરૂપી સુરતા, એ જીવરૂપી સુરતા શૂન્યમાં સમાવે. હવે મિત્રો અહીંયા કયા શૂન્યની વાત કરીશ? કારણ કે સાતમું શૂન્ય સોહમ શબ્દ છે, સાતમું શૂન્ય આત્મા છે, સાતમું વચન છે. એ આઠમા વચન પરમ શૂન્યની અંદર સમાવે. પરમ શૂન્ય એ જ પરમપિતા પરમાત્મા, એની અંદર સુરતા અહીંયા આ પરમ શૂન્ય એ શબ્દ તરફ ઇશારો છે. આ સુરતા જેની શબ્દમાં, આ સુરતા જેની પરમ શૂન્ય રૂપી શબ્દની અંદર સમાવે, વાહ, એના તો જીવન મરણ મટી જાય, એને પછી ચોરાસીમાં ન આવવું પડે. વાહ ભાઈ વાહ. જીરે લાખા એ રે વચન મળે શિરને સાટે જી હોજી હે જેવ, ઓછા માણસને ના કહેવું રે હા. સદગુરુ આગળ શીશ નમાવી જી હોજી, એના હુકમમાં હંમેશા રહેવું રહ્યા. વાહ ભાઈ વાહ.
લાખાને બહુ સુંદર સમજણ માતા ગંગા સતી આપે છે મિત્રો. માફ કરજો, ગંગા સતી નહીં, લોયણ માતા. માતા ગંગા સતી મારા હૃદયથી લો દિમાગમાં છવાઈ ગયેલા છે એટલા માટે અહીંયા માતા લોયણ કહી રહ્યા છે, સતી લોયણ લાખાને કે એ રે વચન, એ જે વચન છે એ મળે શિરને સાટે, એ માથા હેઠે માલ છે. એ વચન માથું ઉતારી નાખવું પડે મિત્રો, માથું કાપી નાખવું પડે, શિર સાટે મળે છે એ. હે, માથું આપીને માલ લેવાનો છે. કયું માથું? અહંકાર રૂપી માથું કાપી નાખવાનું છે. આ અહંકાર રૂપી માથું કાપો ને તો એ વચન પ્રગટ થાય, તો એ વચન મળે પરમાત્મા રૂપી. હે વાહ જી હોજી, એ તો ઓછા માણસને ના કહેવાય, કારણ કે ઓછા એટલે જે અધૂરિયા છે, જે વિષય વાસનાઓમાં ભરપૂર છે, કામ ક્રોધ લોભ મદમોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ વિષય વાસનાઓમાં ભટક્યા કરે, હું હું મેં મેં મારું તારામાં જે ભટકે છે એવા માણસોને કહેવું નહીં એ વચનની વાત, એવાને કહેવું પણ નહીં. અને હવે અત્યારે તો એવું કોઈ જોતા જ નથી, ક્યાં જોવે છે અત્યારે? પાત્ર હોય કુપાત્ર હોય, ઓછા હોય કે પૂરા હોય, અધૂરા હોય કે પૂરા હોય, દેવા જ મળવાના, દેવા જ મળવાના, કારણ કે એને પૈસા ભેગા કરવાના, ચેલ્યું ચેલા મૂડીને પૈસા ભેગા કરવા છે, એને એના ચેલ્યું ચેલા મુક્તિ મોક્ષ પ્રાપ્ત કરી લે એની સાથે એને કોઈ મતલબ નથી, એને એના પૈસા સાથે મતલબ હોય છે. એટલા માટે હું મિત્રો ઘણીવાર કહું છું કે સાવધાન થજો, તમારી બુદ્ધિ દોડાવો, વિવેક જગાડો. પેલા ડોબાના ગળામાં રાંધવા નાખીને દોર્યા જાય એમ દોરવાય ન જાઓ, જોવો નકર જીવન તમારું બરબાદ થઈ જાય. મારે કાંઈ લેવા દેવા નથી, જેને જે કરવું હોય તે કરો. હું તો એક સત્ય વાત કરી રહ્યો છું, કાંઈ મારે કોઈ ગુરુ થવું નથી, હે કે મારે કાંઈ પૂજાવું નથી, મારે કાંઈ નામ રાખવું નથી. હું તો સત્ય વાત કરી રહ્યો છું, જેમ છે તેમ. લેવું હોય તો લેજો, ન લેવું હોય તો થયું, મારે શું, બરાબર. હું તો એક સત્ય સલાહ આપી રહ્યો છું અને માગ્યા વગર સલાહ કોઈને અપાય પણ નહીં. તો મારો ઓડિયો તમારે સાંભળવો હોય તો સાંભળજો, ન સાંભળો તો થયું. તમે જે પકડ્યું છે એને પકડી રાખો, મારું મારી પાસે રહેવા દ્યો. સારું લાગે તો મારા ઓડિયા સાંભળવાનું, સારું ન લાગે તો ન સાંભળવા, તો ડિલેટ મારી દેવાય. વાહ, અધૂરિયાન ન કહેવું કે સદગુરુ આગળ શીશ નમાવી જી હોજી એના હુકમમાં હંમેશા રહેવું રહે. કારણ કે દેહધારી સદગુરુએ જે તમને વચન આપ્યું, પહેલાં તો સોહમ શબ્દરૂપી વચન આપ્યું, એ એ સદગુરુ આગળ શીશ નમાવી જી. એ સદગુરુએ જેને તમને સોહમ શબ્દરૂપી વચન તમને આપ્યું તો એની આગળ પહેલાં શીશ નમાવો, કારણ કે એ દેહધારી ગુરુ માધ્યમ બન્યા તો એના ચરણોમાં નમસ્કાર કરવા જરૂરી છે, એને સન્માન આપવું જરૂરી છે. હે તો એ જ માધ્યમ ન બને દેહધારી સદગુરુ તો તમે યથાર્થ વચન સુધી, તમે મૂળ વચન સુધી પહોંચી જ ન શકો. એટલા માટે સદગુરુ આગળ શીશ નમાવી જી હોજી, એના હુકમમાં હંમેશા રહેવું. જે સદગુરુ દેહધારી ગુરુએ જે તમને બતાવ્યું છે એના હુકમ પ્રમાણે જ હાલવું. જે ભક્તિ ભજન બતાવ્યો છે, જે રસ્તો બતાવ્યો છે એ જ રસ્તે ચાલતું રહેવું, તો જ તમે મૂળ વચન સુધી પહોંચી શકશો. વાહ. હવે કહે છે જીરે લાખા, આદિ અનાદિમાં વચન છે મોટું. વાહ ભાઈ વાહ, જબર વાત કરી મિત્રો. જીરે લાખા, આદિ અનાદિમાં વચન છે મોટું છે જી હોજી, એને જાણે વિવેકી જન પૂરા રે હા. સેલણસિંહની ચેલી સતી લોયણ બોલ્યા જ હોજી, એને નેણે વર્ષે નૂરા રે હા. વાહ ભાઈ વાહ. હવે કહે છે લાખા, ધ્યાનથી સાંભળો. ધીરે લાખા, આદિ અનાદિ વચન છે મોટું છે. આદિ એટલે શરૂઆત. શરૂઆતનું જે વચન છે, વચન કહો, શબ્દ કહો, સુરતા કહો, સોહમ શબ્દ કહો, ચૈતન્ય શક્તિ કહો, આત્મા કહો, કારણ કે આદિ એટલે શરૂઆત. શરૂઆત તો ત્યાંથી જ થઈ છે ને. એટલે આદિ વચનને અહીં સોહમ શબ્દ કીધો છે, અહીં આત્મા કીધો છે, સુરતા કીધી છે, કે જીવ કહેવો હોય તો ભલે, ચૈતન્ય શક્તિ કહેવું હોય તો ભલે. આદિ એટલે જેના દ્વારા શરૂઆત થઈ છે. અને એ આદિ વચન ક્યાંથી આવ્યું છે? અનાદિ વચનમાંથી. તો આદિ એટલે શરૂઆતનું વચન અને અનાદિ એટલે જેની કોઈ શરૂઆત પણ નહીં, જેનો કોઈ અંત પણ નહીં, એ વચન છે મોટું. આદિ અને અનાદિ. પણ આદિ વચનને આપણે જાણીએ, આદિ વચન એટલે આદિ સોહમને જાણીએ, એટલે અનાદિ વચન, અનાદિ સોહમ જેને હું ઘણીવાર કહું છું, જે દેહથી વિદેહ છે, એની અંદર સમય જાય એ છે મોટું. આદિ અનાદિ વચન છે મોટું. વાહ.
કારણ કે વચન કહો, શબ્દ કહો, આદિ શબ્દ, આદિ શબ્દ સોહમ શબ્દ દ્વારા જગતનું નિર્માણ થયું છે. તો સોહમ શબ્દ આવ્યો છે ક્યાંથી? ઓમમાંથી. આપણે ઘણીવાર એક બે વાર વાત કરી, ફરી ક્યારેક વાત કરશું, ઓમ તત્સત ઉપર વ્યાખ્યા કરશું, બરાબર, જેમ છે એમ. એટલે અહીંયા આદિ અનાદિ વચન છે મોટું. તો આદિ એટલે શરૂઆતનો આત્મા, અનાદિ એટલે પરમાત્મા, વચન એટલે શબ્દ, વચન એટલે વાણી, એ મોટું છે. જી હોજી, એને જાણે વિવેકી જનપુરા. હવે એને કોણ જાણે? વિવેકી, જેની બુદ્ધિમાં વિવેક જાગી ગયો છે. વિવેકી મિત્રો એને કહેવાય જેની વાણીમાં, વર્તનમાં, આચરણમાં મર્યાદા હોય. સત એક બાજુ, અસત એક બાજુ, સાર એક બાજુ, અસાર એક બાજુ, દૂધનું દૂધને પાણીનું પાણી જે કરી જાણે ને, ખોટા એક બાજુ, સાચા એક બાજુ, એને વિવેકી કહેવાય. વિવેકી એને જ કહેવાય. હે, વિવેક દોડાવીને જાણી લે કે આ ખોટું છે ને આ સાચું છે, અને સત વસ્તુને પકડી લે, એ જાણે વિવેકી જન પૂરા રહે. પણ વિવેક પ્રગટ થાય બુદ્ધિમાંથી. પણ જેની બુદ્ધિ છલી હોય, કપટી હોય, તર્કીલી હોય, વાદવિવાદી હોય, અહંકારી હોય, અભિમાની હોય, વિષય વાસનાવાળી હોય, તો એવી છલી કપટી બુદ્ધિવાળાનું કામ જ નથી. શુદ્ધ કંચન જેવી બુદ્ધિવાળાનું કામ છે, સદબુદ્ધિ સન્મતિવાળાનું કામ છે. એ સન્મતિમાંથી, સન સદબુદ્ધિમાંથી વિવેક જેને પ્રગટ થાય એ જન પૂરા રહ્યા, એ એને જાણી શકે, બાકી બીજાનું કામ નથી કથણી બકણીવાળાનું. સેલણસિંહની ચેલી સતી લોયણ બોલ્યા હોજી, એને નિર્ણય વર્ષે નૂરા રે. વાહ. ગુરુ સેલણસિંહની શિષ્યા સતી લોયણ માતા બોલ્યા મતલબ કહે છે, હોજી રે, એને નેણે વર્ષે નૂરા રે. હા, એને નેણે, નેણ એટલે મિત્રો આંખો. તો આંખો એક તો શરીરને હોય. હવે અહીંયા એને નેણે, નેણે મતલબ એની સુરતાની જ્ઞાનરૂપી આંખો દ્વારા, એની સુરતાની જ્ઞાનરૂપી આંખો દ્વારા, જ્ઞાન દ્રષ્ટિ દ્વારા, અને એ સુરતા ઉપર વર્ષે નૂરા રે, એને નેણે વર્ષે નૂરા, પછી એની જ્ઞાનરૂપી સુરતાની જ્ઞાનરૂપી આંખોથી વર્ષે નૂરા રે. નૂરા, નૂર મતલબ પ્રકાશ, અને નૂરા મતલબ એ પ્રકાશ આપનાર, શબ્દ સ્વરૂપી પ્રકાશ, શબ્દ સ્વરૂપી નૂર, જ્ઞાનરૂપી નૂર, નૂર એટલે પ્રકાશ. હે જ્ઞાનરૂપી પ્રકાશ વરસે, જેમ વરસાદ વરસે ને એમ આ સુરતાની ઉપર શબ્દનો સતત વરસાદ ચાલુ રહ્યા છે.
અને એ સુરતા છેલ્લે એ શબ્દરૂપી વરસાદની અંદર પૂરી ભીંજાઈ ગઈ ને એમાં એક રસ થઈ જાય મિત્રો. આને કહેવાય છે મુક્તિ. વાહ! તો બોલો મિત્રો પ્રેમથી, સતી લોયણ માતાની જય, ગુરુ સેલણસિંહ બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.